સાહેબ,
સંગઠન મંત્રી દેસાઈભાઈ કુમાર, સંગઠન મંત્રી ગુજરાત
હું દરબાર શ્રી સત્યજીત કુમાર ખાચર, જસદણ.
સાહેબ, આજના અધ્યક્ષસ્થાને આપના મીટિંગ યોજાઈ, શું કહેશો?
રાજ્ય અમિતભાઈ શીકુભાઈ
હાજી, આ અમારી જે સંસ્થા છે ગુજરાત કાઠી ક્ષત્રિય સંગઠન, આમ તો એક પાંત્રીસ વર્ષનું જૂનું સંગઠન છે.
ગીરા, ગામ વિનગર. સંગઠન મંત્રી અમિતભાઈ બાબુભાઈ બગસરા, સંગઠન મંત્રી દેવભાઈ વાલાભાઈ કુમાર, સંગઠન મંત્રી બોટાદ જિલ્લા રવિકાંતભાઈ ગોપાલભાઈ ખાચર, સંગઠન મંત્રી અમરેલી જિલ્લા અમરુભાઈ શંકુભાઈ કવાડ, ગામ બગસરા. સંગઠન મંત્રી ગુજરાત રાજ્ય
હમણાં લગભગ ચારક મહિના પહેલાં
સંગઠન મંત્રી ગુજરાત રાજ્ય કુલદીપભાઈ ગોવિંદભાઈ કુમાર, જોડિયા.
આ સંસ્થાએ મને પ્રમુખ અને જયરાજભાઈ વિકમાને ઉપપ્રમુખની જવાબદારી સોંપી છે. એના અનુરૂપે
સંગઠન મંત્રી મહુવા તાલુકા જસુભાઈ બાબુભાઈ વાળા, સંગઠન મંત્રી અમરેલી જિલ્લા રણજીતભાઈ જલુભાઈ વાળા, સંગઠન મંત્રી અમરેલી જિલ્લા વિજયભાઈ નજીભાઈ જેબલિયા,
અમે એક અહીંયા જસદણમાં સંગઠનના હોદ્દેદારોને સત્કાર સત્કાર સમારંભ અને સ્નેહ મિલનનું આયોજન અહીંયા કરેલ છે.
સંગઠન મંત્રી ગુજરાત રાજ્ય અલ્પેશભાઈ મફતભાઈ જાદવ, સંગઠન મંત્રી ગુજરાત રાજ્ય અલ્પેશ સંગઠન મંત્રી ગુજરાત રાજ્ય મહાવીરભાઈ બાબુભાઈ, સંગઠન મંત્રી ગુજરાત રાજ્ય વિજયભાઈ
હાલની સંજોગોમાં
અને ખાસ મહત્વની વાત કે જમવાનું આ કાર્યક્રમ પતે એટલે આપણે તૈયાર છે.
દરેક સમાજ સંગઠિત થાય એ આવશ્યક છે અને કાઠી સમાજ સંગઠન દ્વારા પ્રગતિ કરે એ અમારી નેમ છે.
જાજી વાર નહીં લાગે. આપ બધા સંગઠનના જે હોદ્દેદારો છે એમનું સન્માન પણ આપણે કરવાનું છે એટલે કોઈ
બાપુ, શું કહેશો આજના કાર્યક્રમ વિશે?
આજના જસદણ જૂના માર્કેટિંગ યાર્ડ મુકામે કાઠી ક્ષત્રિય સમાજનું આજનું જે કાર્યક્રમ રહ્યું, એમાં નવા સંગઠનના જે હોદ્દેદારો જે નિમાય છે એમના સ્નેહમિલનના કાર્યક્રમમાં દરબાર સાહેબ જસદણ સત્યજીત કુમાર ખાચર સાહેબની અધ્યક્ષસ્થાનમાં સમાજના તમામ આગેવાનો આખા ગુજરાતભરમાંથી આજે ઉપસ્થિત રહ્યા હતા. નવા સમાજના જે નવા નિમાયેલા હોદ્દેદારો છે એમનું સન્માન કરવામાં આવ્યું અને આવનારા સમયના અંદર સમાજને એકત્રિત કરવા માટે, સમાજને શિક્ષિત કરવા માટે અને સમાજના ઓવરઓલ ઉત્કર્ષ માટે જે વ્યૂહરચનાઓ છે એની બધી ઘણી બધી સારી ચર્ચા થઈ અને આ એક ખૂબ પ્રેરણારૂપ સમાજના ભવિષ્ય માટે એ કાર્યક્રમ રહ્યો છે.
એક્ઝામ લીધી, એમાંથી છત્રીસ વિદ્યાર્થીઓને શક્તિ હતી.
જસદણ મુકામે સૌરાષ્ટ્ર અને ગુજરાતના સમગ્ર કાઠી સમાજના સૌ આગેવાનોએ કાઠી ક્ષત્રિય સમાજનું સંમેલન જસદણ મુકામે બોલાવવામાં આવેલું.
એ છત્રીસમાંથી સત્યાવીસ અત્યારે ગવર્મેન્ટમાં જોબ કરે. આ એક ખૂબ મોટી ઉપલબ્ધિ છે આપણા માટે કે છત્રીસમાંથી છવ્વીસ, એટલે તમે
આ સંમેલનના અધ્યક્ષ તરીકે અને નવા વરાયેલા અધ્યક્ષ તરીકે આ વિસ્તારના સન્માનીય રાજવી આદરણીય સત્યજીત કુમાર ખાચર એમની અધ્યક્ષતામાં આ સંમેલન યોજાયું.
નિચોડ કાઢી શકો કે કેટલા ટકા પાસ, એટલે જે મહેનત પ્રોપર વેમાં કરવામાં આવી તો એનું જે રિઝલ્ટ, એનું પરિણામ મળે એ આખું અલગ એટલે આપણે આ વાત પણ મગજમાં રાખવા જેવી છે.
એમાં સારાએ સૌરાષ્ટ્રમાંથી કાઠી ક્ષત્રિય સમાજના સૌ વરિષ્ઠ આગેવાનો ખૂબ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહેલા.
આગળ
એમને સૌને સૌનો વિચાર એક કે આગામી દિવસમાં કાઠી ક્ષત્રિય સમાજ શિક્ષણ અંગે વિચારીને ગાંધીનગરની આજુબાજુમાં એક સરસ મજાનું શિક્ષણનું ભવન બને, સમાજ એક બને, સંગઠિત બને અને એક સમજતાનું સારા એ સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં એક વાતાવરણ ઊભું થાય.
આપણે અહીંયા જે મહેમાનો ઉપસ્થિત છે એમાંથી સ્ટેજ ઉપર અહીંયા જે મહેમાનો ઉપસ્થિત છે સ્ટેજ પર અને નીચે જે મહેમાનો આવેલા છે અહીંયાથી હાર્દિક સ્વાગત કરીએ છીએ.
કાઠી ક્ષત્રિય સમાજના એક નહીં પણ એની સાથે અન્ય સમાજના સૌને જોડી અને એમને પણ હું બળ અને જરૂર પડે તો ક્યાંક એમની પડખે ઊભા રહેવા માટેનું સૌ કાઠી ક્ષત્રિય સમાજના લોકોએ પણ નિશ્ચય કર્યો છે, નક્કી કર્યું.
અને આમ તો સ્વાગત, અભિવાદન અને એ બધું ઘણી વાત સાચી, પણ આપણે અહીંયા મહેમાન